જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. અત્યારે જો સવાર થઈ ગયા છે અને ગરમી તો કે મારું જ કામ, બીજું કંઈ જ નહીં. જોઈ શકો છો બહાર પણ લાગી રહી છે. અહીંયા જો ભગતને બધા તો ચોકડીમાં જ બેસી રહ્યા છે. જો એ સામે ભગત, કેમ ભગત? જો અરે જબરજસ્ત ગરમી લાગી રહી છે એ વાત જ ના પૂછો. અહીંયા તન્મય સેવા કરવા બેસી ગયો છે, જોઈ શકો છો. તન્મય સેવા કરી લે, એ પછી ચા પાણી નાસ્તો કરી લઈશું. જો અહીંયા જૈમિક આવી ગયો છે એના ફોઈના ઘરેથી રહીને. હેલો જૈમિક, જય શ્રી કૃષ્ણ.
બોલો, જય શ્રી કૃષ્ણ.
શું કરીને આવ્યો?
એ શુક્રવારે ક્રિકેટ રમવા ગયા હતા.
હમ
પછી શનિવારે સાંજે હું ફુવા બે પેલું કોમ્પ્યુટર ક્લાસનું જોવા ગયા, પણ ના મળ્યું ક્યાંય.
હમ
હવે નજીક પેલી બાજુ જોવા જવાનું.
હમ
અને કાલે અમે લાપીનોઝમાં ગયા હતા પીઝા ખાવા.
હમ તન્મય પણ કાલ સાંજે ગયો તો, એ સવારે બંને ભાઈઓ આવી ગયા. કેમ તન્મય?
હમ.
જો અહીંયા નાસ્તાનો ડબ્બો લઈ લીધો છે, કારણ કે ઉનાળામાં ખબર છે કે બહુ કંઈ ખવાતું નથી. એટલે ચલો થોડો ઘણો નાસ્તો કરી લઈશું જૈમિક.
આવ.
ચાલો, ગરમી કેટલી પડી રહી છે
આવ આવી જવાય.
ત્યારે. જો ગરમી તો જબરજસ્ત પડી રહી છે અને અહીંયા ચાલી રહ્યું છે, જોઈ શકો છો કાર્ટૂન. આટલા મોટા છોકરા કાર્ટૂન જોવે, ભાઈ કાર્ટૂન જોવે. સારું ચલો નાસ્તો કંઈક કરી લઈએ પહેલા.
ઘરઘંટી બહાર કાઢવાની છે.
ઓકે, જો અહીંયા અમે જઈ રહ્યા, હું જઈ રહી છું ઉપર અને હવે એક મોટું કામ કરવાનું છે, તે છે આ બધા પ્લાન્ટ્સ જોઈ શકો છો. જો બધા પ્લાન્ટ્સ, આ બધું બળી ગયું છે. જો જો આ જો કેવું થઈ ગયું છે. એટલે આ બધાને તડકામાંથી, જો અહીંયા પણ આ થઈ ગયું છે, બધાને તડકામાંથી છાંયડામાં મૂકી દઈએ, કેમ કે બધા બળી જઈ રહ્યા છે. અને ઘરઘંટી પણ ચાલુ કરવાની છે એક બાજુ, તો એ પણ કરી લઈશું. જો અહીંયા પણ સાફ કરવાનું છે. શકો છો નજારો બધો એ આમનું આમ બધું પડ્યું છે. જોઈએ ક્યારે થશે. જો અંદર નરમાં પણ જોઈશું, બધું માળિયા ઉપર ચડાવવાનું છે. એટલે હવે જૈમિક આવી ગયો છે એટલે બંને મળીને કરી લઈશું.
તો અહીંયા ઘંટી જોઈ શકો છો. ગરમી તો કે મારું જ કામ. અને આ બધા પ્લાન્ટ્સ અમે ખસેડી ખસેડીને અહીંયા બધે લગાવી દીધા છે, જોઈ શકો છો. અને અહીંયા જો બધા બળી ગયા છે. ખૂબ જ ગરમી પડી રહી છે, માટે બધા પ્લાન્ટ્સની અમે જગ્યા બદલી નાખી છે. જો નાના નાના કુંડા અહીંયા કરી દીધા છે, આવી રીતે સીડીમાં ગોઠવી દીધા છે. બધું સુકાઈ જવા માંડ્યું છે. પાણી તો વેડીએ છે તો પણ ખબર નહીં. આ મની પ્લાન્ટ પણ જોઈ શકો છો, એના પાંદડા પણ કેવા થઈ ગયા છે. બધું ખસેડી ખસેડીને આ બધું લાવે છે. હજી બીજા પણ છોડ રોપવાના છે, પણ નર્સરીમાં જઈએ ત્યારે. હવે શું હે
હા, આને તો અહીંયા નહીં મૂકવું, એને આમ જ જવા દેવું પડશે.
તો અને આ તો ભલે રહ્યા એના અહીંયા જ, આનો વાંધો નહીં આવે, બરોબર? આને વાંધો નહીં આવે એમ કહું છું. હજી તો 10માં 10 મિનિટ બાકી છે, ત્યાં સુધી તો જવા માંડે ને. ઓલા બેમાં તો કંઈ આપણે રોપ્યું નથી, બરોબર?
હા, પેલા બે રહ્યા, એ બે એને કરી કાઢીએ.
કયા બે? હા,
એ બામના છે ને, આવી આ ચોકડી મૂકી દઉં છું.
ઓકે. આમ પણ જોઈ શકો છો
ઓમ નમઃ શિવાય. ઉપર ઉપર
કેવું થઈ ગયું છે. જેમ આ પણ લેવું પડશે ને પ્લાન્ટ્સ, આ રહી ગયું એક.
કયો કાંટો કાંટો કે આવે?
હે હા, એ જ એ જ.
હા, એ લઈ લઈએ ને.
હા, એને બી લઈ લઈએ, કારણ કે ઉપરથી જો બધું ઉગે છે તો ખરું, પણ બધું જો બધું બળી જાય છે જબરજસ્ત તડકો પડવાથી.
હા, એ બાજુ
પ્લાન્ટ્સ પણ બધા સુકાઈ ગયા છે. એટલે હું પકડાવું? હા, અહીંયા આવી જશે, નહીં આવી જાય?
નહીં આવી જાય,
અહીંયા જ રહેવા દઈએ તો આનું કંઈ ક્યાંય,
પણ આવી અહીંયા તડકો પડશે ને જો.
પણ આમાં થોડુંક આમાં આઘું અંદર જવા દઈએ તો. હે હા, બસ એમ, કારણ કે પારીનો પછી આવશે ને.
હમ પણ બારે નો આમ જશે.
હા, સારું, તો તાર જેમ મૂકવું હોય એમ.
આવી બારી જશે. આ જો આમ પાણી રેડું તો કેટલું થઈ ગયું છે.
ઓકે, સારું, તો તારે જેમ મૂકવું હોય એમ મૂકી દો. ના, આ બાજુ મૂકી દે અહીંયા.
હા, એ બાજુ આવી જશે.
હા, તો ધીમે ધીમે લેતો આય, કારણ કે માર ઉચકાવું, કારણ કે આનો તો ઉચકાય એવું છે જ નહીં, બહુ બધું વજન છે.
હમ હમ હા,
કીડીઓ છે ને. આ પેલું પકડી લે, એનાથી કરીને કરી દેવાનું ધીમે ધીમે. જો મેં ખાતર બી નાખ્યું હતું, આ છાણિયું ખાતર અને આ ઓલું નાખ્યું હતું મેં. આ મની પ્લાન્ટમાં એમ કે ચા નંખાય એટલે ચાનો કૂચડો મેં નાખ્યો હતો.
આવી આ લેજો, આ કુંવર પાટાનો ઉપર
શું લઉં?
આવી આમ ઊંચું લો.
ઓકે, લે બસ.
હા,
બસ જો આ લીંબુડી, લીંબુડી ઉપરથી દાખલા એ થઈ ગયા છે ને અહીંયા નીચેથી સરસ મજાની.
એ નીચેથી બધું છે, ઉપરથી સુકાતા ગયું છે આવું.
હા, જો અહીંયા પણ આ મની પ્લાન્ટ મસ્ત મજાનો હતો, ગરમીના કારણે આ મહેંદી પણ સુકાઈ ગઈ છે.
હા, ઊભા થઈ જાવ.
શું એકલું આ જ ખાલી સરસ થયું છે.
હા,
એ આમાં પણ હજી ફૂલ નથી આવતા આની અંદર.
એ આવશે આવશે.
સરસ ઘટાદાર થઈ ગયું છે. જો આ અહીંયા મૂકી દીધું છે. આ તો બસ લાંબુ જ થતું જાય છે, લાંબુ જ થતું જાય છે. આને પૂછવું પડશે કે કાપવું પડે કે શું કરવું પડે, શી ખબર.
આ જો આવ્યા કે આટલું હતું આવ્યા.
એ જ છે, એ આ જ છે. પણ જો એના ફૂલ પણ, હા, પણ આ બધા ગરમીના કારણે બધું એ થઈ જશે બિચારું.
આ એ જ છે ને,
એ મોગરામાં એક ફૂલ આવ્યું હતું ને પછી બધું એ થઈ ગયું છે.
એ ગરમીનું આ બધું આવ્યું.
હા, એટલે જ કહું છું.
આવાજ આજે બધું સરખું તાપ નહીં.
હવે થઈ ગયું, પતી ગયું હવે.
એક જે લેતો આવું છું, ચોકડીમાં દબાઈ દઈએ.
હું લેતો આવું, ચલો. હા, એ આમ મૂકી દે. જો જો, ધીમે રહીને પડી ના જો બેટા, ધીમે રહીને. જો અહીંયા ફાઇનલી ભાખરીનો લોટ દળાઈ ગયો છે અને હવે ઘંટી સાફ કરવાની છે. જોઈ શકો છો, આ બધું ઘંટી સાફ કરી કાઢીશું. જો અહીંયા ઘંટી સાફ થઈ ગઈ છે સરસ મજાની. બધું પેક કરી દઈશું. અને જો અહીંયા બધે કચરો પણ સરસ રહી ગયો છે, જોઈ શકો છો. આ બધું મૂકવાનું છે, પણ અડધું ઓલા રૂમમાં મૂક્યું. ગરમી જેટલી બધી છે વાત જ ના પૂછો. ગરમીના લીધે કંઈ કરવું પણ ગમતું નથી. એ ઘરઘંટી હું મૂકી દઈશ અંદર. જો ઘરઘંટી અહીંયા મૂકી દીધી છે અંદર. આવી રીતે અત્યારે ખુલ્લી જ રાખીશું, કેમ કે ગરમ છે. પછી એને બંધ કરીશું 4-5 કલાક પછી. સાંજે ઉપર આવીશું ત્યારે બંધ કરી દઈશું. તો જો નીચે આવી ગયા છે, હજી તો વાસણ પણ ઘસવાના છે ચા પાણીના. અને હજી અહીંયા જો આ તન્મય અને આ જૈમિક કુલર સાફ કરી રહ્યો છે, જેવો મેં ઉપરથી ઉતાર્યું છે. હવે ફિટ કરી દેશે પછી. હમ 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 શું કહેવાય છે આને?
યશ.
શું?
યશટી.
યષ્ટી. ઓકે, શું કરવાનું યષ્ટીથી? મારવાનું બધાને?
મારવાનું, આમ મારવાનું.
ઓહ, એમ ના મારવાનું હોય, રહેવા દે ને ત્યારે.
ના, તું ગાડી ગોટો મને.
જો અહીંયા ગોટલા મૂકી દીધા છે તડકે તપવવા માટે, જોઈ શકો છો. એટલે ગોટલીનો મુખવાસ પણ બનાવવાનો છે. અત્યારના વાગી ગયા છે 11:30 અને કામ બધું પતી ગયું છે. હવે બનાવવા જઈ રહ્યા છે ખીચડી, વઘારેલી ખીચડી બનાવવાનો પ્રોગ્રામ છે. કેમ તન્મય? ભણવા બેસી ગયો છે. આવું ના ડાયો રહેજે ને પણ જઈ કેમ ત્યારે. જો અહીંયા કુલર પણ અંદર લાવી દીધું છે, હવે ખાલી પાણી ભરવાનું છે. અને પાણી ભરીને સ્ટાર્ટ પણ કરી દઈશું એટલે બપોરે વાંધો ના આવે. સબ બધું જ ક્લીન થઈ ગયું છે, સરસ મજાનું રસોડું પણ ક્લીન થઈ ગયું છે. હવે ખાલી વઘારેલી ખીચડી કરવાની છે. તો હું લસણ, ડુંગળી અને બટેકું સમારી દઈશ અને ખીચડી વઘારી દઈએ. તો અહીંયા ખીચડી વઘારીને મૂકી દીધી છે. અને આ છે ટ્વિંકલનું શરબત, મસાલા સોડા, અને આ છે ઓરેન્જ, જે હું બનાવીને આની અંદર ભરી દઈશ, જેથી કરીને રાત્રે છોકરાઓને ખાવું હોય અથવા બપોરે ખાવું હોય ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. એટલે ગોળા તરીકે પણ ખાઈ શકે છે છોકરાઓ અને પેપ્સી મળે છે એ રીતે પણ થઈ શકે છે. તો ચાલો પહેલાં હું એ બનાવીને ભરી દઉં. જો આવી રીતે મેં ભરી દીધા છે 3 ઓરેન્જ અને 3 મસાલા સોડા. હવે આને આવી રીતે પેક કરી દઈશું. મૂકી દે. બસ ચલો ફ્રીઝરમાં મૂકી દો. જો તન્મય ફ્રીઝરમાં મૂકી દે છે. હા, તન્મયને અમારે આવું બધું બહુ ગમે. બસ કેટલું બહુ વધારે વધારી દીધું, કેમનું કર્યું ટેમ્પરેચર ત્યારે. ફાઇનલી અમે કુલર ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. હવા મસ્ત મજાની આવી. કેમ જયમિકભાઈ, કેવું લાગી રહ્યું છે?
પવન તો આ બાજુ નહીં આવતો, બાજુ પેલા નીચે કરી દીધું છે.
એ તો હમણાં કરીએ છે સેટિંગ બધું, તન્મય સેટિંગ કરી દેશે બધું હમણાં. શું જોવું છું? અડતો નહીં હોય અહીંયા કે બાપા જયમિક? એ તો બહુ દિવસથી કર્યું છે ને એટલે થોડુંક ભેજ ભેજ વાળી, એટલે પ્લીઝ સ્મેલ આવે ને એવી. પછી બારી બધું બંધ કરી દો એટલે મસ્ત ઠંડક થઈ જાય. બસ હવે આમ આવતો રે, હાલો વચ્ચેથી ઊભો રહ્યા વગર. હમ હમ શું ના ત્યારે. જો અહીંયા અમે જમવા બેસી ગયા છીએ. ખીચડી બનાવી છે સરસ મજાની, આ છે છાશ. તન્મય પણ બેસી ગયો છે, એવી પાપડ શેકી રહ્યો છે, પછી એ પણ જમવા બેસી જશે. ચાલો બધા જમવા.
અત્યારે હું આવી ગઈ છું ઉપર અને તે પણ સીવવા માટે. ગરમ ગરમ થોડીક હવા આવી રહી છે, પણ મેં કીધું 10-15 મિનિટ સીવી લઉં, પછી નીચે જાઉં. અહીંયા રાત્રે મેં જો બનાવવાના છે વાઘા બાલગોપાલના, લાલજી મહારાજના, એના માટે મેં અહીંયા જો કટિંગ કરીને રાખ્યું છે. હવે આ બધુંને સિલાઈ કરવાની છે અને આ લીધી છે મેં લેસ લીધી છે, તે પણ નાખી દઈશ. ચાલો ત્યારે બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં. આ રીતનું બન્યું છે અત્યારે અને આ પણ મેં આવી રીતે આમ સીવ્યું છે. હવે એને જોઈન્ટ કરીને જોઈશ કે કેવું થઈ રહ્યું છે. આ નમૂનો છે, એની ઉપરથી હું બનાવી રહી છું. જો આવી રીતનું બન્યું છે, પણ આ થોડુંક આમ જોઈ શકો છો બન્યું છે સરસ. એ બાલ ગોપાલને પહેરાવી જોઈશું, પછી ખબર કેમનું છે, પરફેક્ટ માપનું થયું છે કે નહીં. જો આ બીજું બનાવ્યું છે, એ પણ આવું બન્યું છે. પહેલી વખત બનાવી રહી છું એટલે થોડી ઘણી ભૂલ પડી છે નાની અમથી, હવે ફરી ઉકેલીને કરી દઈશ. અહીંયા જો આવી રીતે આમ ભૂલ પડી ગઈ છે. હવે તો ભગવાનને પહેરાવી જોઉં પછી ખબર. અત્યારના 2:15 થઈ ગયા છે, બહુ જ ગરમી લાગી રહી છે, એટલે હવે હું જઈ રહી છું નીચે. જો અહીંયા અમે બેસી ગયા છે ચોરી સમારવા માટે, હું બેસી ગઈ છું. કાલ ચોરીનું શાક બનાવવાનું છે એટલે અત્યારથી કરી રાખીએ ત્યારે મેળ પડે. અને અહીંયા જો તન્મયને આજે મેં લીધો છે સંસ્કૃતનું બધું ભણાવવા માટેનું, ભૂલો નીકળતી હતી એમ એને મેં તો શીખવાડતી જાઉં છું કે આવી રીતે લખવાનું, આમ લખવાનું. અને જયમિકભાઈ અહીં બેઠા છે, એ પણ મને ચોરી સમારવામાં મદદ કરે છે.
શું કરવાનું?
શેનું? હા, વાઘા પેલું બાલગોપાલનું બનાવ્યું હતું, લાલજી મહારાજના જે બનાવ્યા હતા વાઘા, પણ એમાં એવું થયું છે કે પ્લેટ્સ થોડીક મોટી મોટી આવી ગઈ છે, એટલે ફરી ઉકેલવું પડશે અને એમને મોટું પણ ઘણું પડી રહ્યું છે, એટલે ફરી ઉકેલીને ફરી કરવું પડશે એવું થઈ રહ્યું છે. તો હવે હમણાં હવે ટાઈમ મળે ત્યારે કરી દઈશ, ઉકેલી દઈશ, પછી જોઈએ કાલે. હવે આ તો ટાઈમ નહીં મળે એવું થઈ ગયું છે.
અને સંજયને સંતોષ હતો.
જો અહીંયા જૈમિક બરફ ગોળો બનાવવા બેસી ગયો છે, જોઈ શકો છો.
અંકિતની સલાહ કે તમારા ની અમારી પરિણામી
હજી એટલું ના થાય, હજી ના કરવું પડે વધારે બેટા, અંદર આખું
હા, પણ
ભગવાન એટલે મા-બાપની વાત
બાઉલ ભરી દે.
પણ હું સ્ટીક બરોબર જમાઈ દઉં ને.
પણ લાગતી હોય છે. જ્યારે રવિ કાકા અંકિત અને માત્ર
ઓકે, પણ એ તો પછી એ જાય અંદર સ્ટીક તો.
હા, 2 મિનિટ.
શરતની જેવી
હા, એ તો સ્ટીક પછી એ જાય.
ચોકલેટ આપી અને પછી આવી બધી વાતો કરી.
હજી છીણ કર.
સંજયને સરસ મદદ કરતા હવે સંજયને હકીકતમાં વાંધો સોશિયલ સોરી ચેનલ મૂકે. મોટે ભાગે રમવા કંટાળી જતા.
હવે આમાં નાખી દે.
તમે તો છોકરાઓ જાણે જે રમત રહ્યા છે, રમવા જવા દો ને. અને એની ઉંમરના છોકરાઓ સાથે જરા ફરતા તો
એ તો એકદમ નાખીને પછી દબાવવાનું.
બાળક છે.
તું એમને એમ ખાઉં છું એટલે તને.
સામાન્ય છોકરાઓ સાથે રમીને એનર્જી પ્રાપ્ત થવાની બસ આનંદ જો અત્યારે એના ચહેરા પર આનંદ જ છે ને કપાળ થાક મંગલ સ્ક્રીનમાં છે.
તારે તો કેવો ખાવો છે?
ત્યારે વર્કશોપની ફરજમાં છોકરો ધ્યાનસ્થ છે.
એમને એમ જ ને? આવો નહીં ખાવાનો? કેમ સ્ટીક નાખી તે? અડી થઈ ગઈ.
પરંતુ મંદિર મૂર્તિના
ઓકે, ચલો, બહુ થઈ ગયો. બસ, હવે બહુ થઈ ગયું એટલો તો મારી માટે એટલું બહુ છે.
દોરી રહી છે. પૂરા અધિકારી બધા પોતાના ફરજમાં
જોઈ શકો છો, અહીંયા આવી રીતે બનાવ્યું છે.
મહત્વના
જો,
લારી લહેરા
બસ, હવે પછી આ જે છે મસાલા સોડાનું, ટ્વિંકલ મસાલા સોડા,
ભરાઈ જાય છે. ભરાય છે.
મસાલા સોડા એ મારે ખાવું છે.
ગયાની એસએસસીની ફળના માધ્યમથી ગુજરાતીના ચિત્રો પર
તો જૈમિક મને એ નાખીને આપશે. જૈમિક, એ મને નાખી દે બેટા મસાલા સોડા. ચાલ,
આવે અને સારી સંખ્યામાં વસાહત થઈ છે. આ વાત મોટી શહેર ગાંધી પર ખાસ છે. પછી ગાંધીપતિ
અમે બહારનો ગોળો નથી ખાતા, અમે આવી રીતે જ બનાવીને ગોળો ખાઈએ છીએ, ઘરનો ગોળો.
હતા. રૂપે
એ વગાડવા માંડ્યો.
ઓગળવા માંડ્યો. સારું, ચલો, હું ફટાફટ ખાઈ લઉં.
ફટાફટ ફટાફટ. રહી ગઈ કેટલીક વખત.
જો, જૈમિક આવી રીતે ખાય છે બરફ ગોળો. અંદર જલજીરા બી નાખ્યું છે અને આવી રીતે, આવી રીતે. બસ બસ, બહુ ના, પછી બેને ના ફાવે યાર બેટા.
અલે એ
તન્મય, ઓકે. જૈમિક ના ઉભા ને જૈમિક.
હમ.
યસ.
અહીંયા નીચેથી કેટલો ઠંડો છે.
ઠંડો છે, ખાવા માંડો.
બરફ જામી ગયો એવું લાગ્યું ને બહાર
બસ.
નહીં આવે, એ બધું પૂરું કરી નાખ્યું.
જો, આ બાઉલમાં લાય તો પેલું બાઉલ લાય, ઓલું એનું જે છે એમાં બરફનું.
લોચા ટોચા.
હા, આમાં બરફનું પાણી ભરીને આમાં બરફ કરવાનું, પછી એ આની અંદર નાખી દેવાનું, પછી છીણવાનું. એટલે પછી આમાં આવી રીતે છીણ આવી જાય છે. આ છે અમારે બરફ ગોળાનું મશીન.
ચલો, વાંચવાનું ચાલુ કરી દો. બસ જો, આવું આવું બધું ચાલી રહ્યું છે આજે તો. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તને જયમી, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કેટલીક વખત અંકિતનો રમવા કેટલીક વખત.